નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વર નગરપાલિકા ખાતે પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત લોકમેળો યોજાયો. અંકલેશ્વર નગરપાલિકા ખાતે પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બેંકોના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ યોજનાના લાભાર્થીઓને લોન માટે ફોર્મનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ અંતર્ગત ગુજરાત શહેરી આજીવિકા મિશન પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકાના સભાખંડ ખાતે લોક કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોકમેળામાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત સહિત પાલિકાના સભ્યો અને વિવિધ બેંકોના પ્રતિનિધિઓ, એનયુએલએમ યોજનાના કર્મચારીઓ અને લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં લાભાર્થીઓએ પીએમ સ્વનિધિ યોજનાના ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું હતું અને પંદર હજાર, પચીસ હજાર તેમજ પચાસ હજારની લોન વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે એનયુએલએમ યોજના હિરલ પ્રજાપતિ, જાગૃતિ પટેલ અને તેજલ સોલંકી ઉપસ્થિત રહ્યા હતા. એડી ન્યૂઝ સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
લીધેલું છે કે આમાં કામગીરી કરવાની છે અને જે ના સમજ.